નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ચક્કર પાસે ખાડાનો ખતરો, મગફળીની ટ્રોલી પલટી. APMC ચેરમેન અને સ્થાનિક યુવાનો મદદે ખેડૂતના વહારે આવ્યા, જાનહાનિ ટળી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરના ચક્કરથી આનંદપુરા ચોકડી જતા મુખ્ય માર્ગ પર એસ્કા કોમ્પ્લેક્સ સામે નગરપાલિકાના રસ્તા પર પડેલા ખાડા એ ફરી એકવાર ખેડૂતને મુશ્કેલીમાં મૂક્યો છે. સરદારપુરના ખેડૂત મનોજકુમાર કરશનભાઈ પટેલ પોતાનું ટ્રેક્ટરમાં 200 મણ મગફળી લઈ વિજાપુર ગોવિંદપુરા ચોકડી પાસેના તમાકુ માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે વેચવા નીકળ્યા હતા, પરંતુ રાત્રે 11 વાગ્યા પછીના સમયે અંધારામાં ખાડો ન દેખાતા ટ્રેક્ટરની ટ્રોલી ઊંધી પડી ગઈ હતી. મગફળીનો જથ્થો રસ્તા પર ખડી પડ્યો હતો. ટ્રેક્ટરનો આગળનો ટાયર હવામાં ઊભો થઈ ગયો હતો અને નજીકની ફેશન ફૂટવેર દુકાનનો સાઇનબોર્ડની આગળની એંગલ વળી ગઈ હતી. નુકસાન થયો હતો. આ ઘટનાથી મનોજકુમારને આંશિક નુકસાન થયું હતું અને તેમની મહેનત પર સંકટ આવ્યું હતું. તેમણે નિરાશા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકારે ખાડા પૂરવાનું કામ કરવું જોઈએ. આ જાહેર મુખ્ય માર્ગ પર પડેલા ખાડા નગરપાલિકાને નજરે નથી ચડતા હોય. આજે મારી મગફળી રસ્તા પર ખડી પડી. સ્થાનિક વેપારીઓએ પણ નગરપાલિકાની આ બેદરકારી પર નારાજગી વ્યક્ત કરી હતી. વારંવાર રજૂઆતો છતાં ખાડા ભરાતા નથી, જેના કારણે વાહન ચાલકોને રોજ પરેશાની થાય છે અને આવા અકસ્માતો સર્જાય છે. આ મુશ્કેલીની ઘડીમાં વિજાપુરની એકતા અને માનવતા ચમકી ઉઠી હતી. મનોજકુમારે ઘટનાની જાણ વિજાપુર APMCના ચેરમેન રાજુભાઈને કરતા રાજુભાઈએ તેમણે તાત્કાલિક બીજું ટ્રેક્ટર મોકલી આપ્યું હતું. સાથે સ્થાનિક યુવાનોએ ખેડૂતની મદદ હાથ લંબાવ્યો હતો. તેઓએ ફટાફટ મગફળી એકઠી કરીને બીજા ટ્રેક્ટરમાં ભરી આપી હતી, જેથી મોટા નુકસાનથી બચી શકાય. સરદારપુરના ખેડૂત મનોજભાઈએ APMC ચેરમેન રાજુભાઈ તથા સ્થાનિક ચક્કર વિસ્તારના યુવાનોનો દિલથી આભાર માન્યો હતો. રાજુભાઈની ત્વરિત મદદ અને યુવાનોના સહકારે મારી મહેનતને બરબાદ થતાં બચાવી લીધી છે. સદનસીબે આ ઘટના રાત્રે બની હતી, જેને કારણે મોટી જાનહાની ટળી હતી. સ્થાનિકોનું કહેવું છે કે બપોરે ટ્રાફિકની ભીડભાડવાળું જગ્યા છે, તો આવું બન્યું હોત તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકી હોત. આ ઘટનાએ વિજાપુરના મુખ્ય માર્ગોની દયનીય સ્થિતિ અને નગરપાલિકાની ઉદાસીનતાને ફરી ચર્ચા દીધી છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા તાત્કાલિક ખાડા ભરાવે અને રસ્તાનું સમારકામ કરે, જેથી ખેડૂતની મહેનત અને વેપારીઓની મૂડી સુરક્ષિત રહે. APMC ચેરમેન રાજુભાઈએ ખેડૂતની ત્વરિત કાર્યવાહી અને ચક્કર વિસ્તારના સ્થાનિક યુવાનની એકજૂટતા વિજાપુરની માનવતા અને સહકારની ભાવનાને ઉજાગર કરી. આ ઘટના એક ચેતવણી છે કે જો રસ્તાઓની સ્થિતિ ન સુધરી તો ભવિષ્યમાં ગંભીર અકસ્માત સર્જાવાનો ભય રહેલો છે. પરંતુ આ એક સંદેશ પણ છે કે લોકોની એકતા.
શું નામ છે પેલા આપનું?
પટેલ મનોજ કુમાર કરશનભાઈ.
મનોજભાઈ, તમે ક્યાંથી મગફળીઓ લઈને આવ્યા હતા? ક્યાં જઈ રહ્યા હતા?
સરદારપુરથી.
સરદારપુરના ખેડૂત છો? સરદારપુરના ખેડૂત મનોજભાઈ આપણી સાથે છે, જ્યાં મગફળી લઈને આવી રહ્યા હતા અને એમનું જે મગફળીનું ભરેલું ટ્રેક્ટર હતું એ ખાડામાં પટકાવાના કારણે પલટી મારી ગયો છે. તો શું કહેશો આ ઘટના વિશે તમે હવે?
સરકારને એટલું જ કહેવું છે કે ખાડા પુરાવાનું કરો.
વિકાસ ગોડો થયો છે.
મ્યુનિસિપાલિટીને આ નજરે નહીં આવતા આ બધા ખાડા?
હાલ તમે કેટલી મગફળી લઈને નીકળ્યા હતા?
200 મણ.
ચક્કરથી હા, નગરપાલિકા.
ચક્કર વિસ્તાર. નગરપાલિકાના ખાડાના કારણે.
આ નુકસાનીનો ખર્ચો હાલશે કોણ?
આપનું?
મારું નામ છે હુઝેફ વોરા. અમારે અહીંયા દુકાન છે આ જનતા ગિફ્ટ સેન્ટર. આ જે ટ્રેક્ટર જે પડ્યું ખાડામાં, હમણાં દિવસમાં જેટલી બી ગાડીઓ, બાઇકવાળા આ ખાડાને લીધે વારંવાર લોકો પડી જાય છે, લોકોને વાગે છે. અમે બી કરી નગરપાલિકામાં, અમે જાતે બી લારી ભરીને નખાવ્યું છે પૂરનું, પણ ચોમાસાના પાણીથી ધોવાઈ જાય છે અને ખાડો છે, નગરપાલિકા કંઈ સાંભળતી છે નહીં. એના લીધે આ ટ્રેક્ટરનું આ મગફળું ભરેલું ટ્રેક્ટર ઊંધું થઈ ગયું છે અને નુકસાન થયું છે દુકાનને બી. બાજુવાળાની દુકાનનો આપણે એંગલ તૂટી ગઈ છે ને આ જિમ્મેદારી કોની? હવે નગરપાલિકામાં રિક્વેસ્ટ છે કે જલ્દીથી જલ્દ એને કરાવે, કામ કરાવે.
પોલીસ સ્ટેશન